હે બાપા, એક વાત પૂછું?
હા બોલ ને.
તમારી જવાનીમાં કેટલી ગર્લફ્રેન્ડ હતી?
હવે જા ને.
કયો ને કયો ને.
મારી જવાનીમાં તો ત્રણ ત્રણ હતી, ત્રણ ત્રણ.
તો મારે ત્રણ છે, આપણે બે ને હરખી.
અરે તારો બાપ.
એક માવો બનાવી તો.
ઓલા નામાના પૈસા બાકી છે એનું તો કઈક કરો.
હા ભાઈ કરી દે, નહીં ક્યાંય વિયો જાવ.
આલ્યો, આ કરી દે તો સારું, જો કરી નાખશે ને તો ડેરો થાહે.
જયભાઈ, ઓલો પ્લોટ લેવાનો છે ને, બે લાખ રૂપિયા કે.
હવે એવા બે લાખ રૂપડીમાં હું મૂંઝવવાનું? એ માવો બનાવી તો.
જયભાઈ, હવે બે મહિના થઈ ગયા, પૈસાનું તો કઈક કરો.
હા ભાઈ કરી દે, હવે મહેમાન છે જોતો ખરા.
જયભાઈ, પરાગ તો લઈ લ્યો.
પરાગ લાય.
આમને માલ્યું તો ગલો બંધ કરવો જોહે.
ઓય માવો લાય તો.
જયભાઈ, હવે છ મહિના થયા હો, હવે તો કઈક કરો.
છ મહિના થઈ ગયા.
દઈ દે દઈ દે ભાઈ, હવે તો દઈ દે.
હવે અહીંયા બે દીથા માવા ખાવા આવો છો, તમે ઓળખો છો હું કોણ છું એમ? હારું હાર મંડાણા છે. માવો લાય.
જયભાઈ, છ મહિના થઈ ગયા, હવે બાકી નહીં હાલે, પૈસાનું કઈક તમારે કરી દેવું જોહે.
હા ભાઈ હા કરી દે, હવે તું તો બહુ ખારો.
એટલે આવાને બાકી જ ન દેવાય.
નામું વધી જાય એટલે ગલ્લો ફેરવી નાખવાનો. ઓય માવો લાય તો.
હાલ્યો.
કેટલા દેવાના?
વીસ રૂપિયા.
ઓય, નામાના પૈસા દઈ જા ને હાળો, નામા વધી જાય, ગલ્લા ફેરવી નાખો છો.
હા ભાઈ, આ ક્યાંય ને વિયો જાવ, દઈ દઈશ હવે.
હા હા આપણી જેમ જ લાગે છે.
હાલ હાલ.
અ બટા, બે ત્રણ દી થી છાતીમાં થોડું થોડું દુખે છે.
ત્રણ ચાર દીથા છાતીમાં દુખે છે ને અત્યારે મને કયો છો?
અ બટા રેવા દે, એમાં ડોક્ટરને ફોન ન કરવાનો હોય, થોડું થોડું દુખ.
બોલો માં કાંઈ. હાલો એલઆઈસી એજન્ટ, લોકેશન મોકલું ને જલ્દી વી આવો, પચાસ લાખ નો વીમો કરવાનો છે.
અરે તારી તે બાપાને મારવા ઉભો છો.